હાજરીમાં છરીના ઘા મારી ગંભીર ઈજા પહોંચાડવાના બનાવના કેસમાં વિદ્યાર્થીનીના પિતાની વરતેજ પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ ઓએજી ઇન્સ્ટિટ્યૂટ ખાતે લાવવામાં આવ્યો અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલે સાથે રહી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
કાર્તિક નામનો વિદ્યાર્થી હાલ રીનીટની તૈયારી કરી રહ્યો હતો અને તે તેની સાથે સીદસર રોડ સ્થિત ઓએજે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સાથે ફોન પર વાત કરતો હોવાના કારણે આ બાબતે વિદ્યાર્થીનીના પિતાને ગમી ન હતી, એટલે તેમણે તેઓ શૈક્ષણિક સંકુલમાં દીકરીને લઈને ગયા અને શિક્ષકને આ અંગે ફરિયાદ કરતા વિદ્યાર્થીને બોલાવવામાં આવ્યો હતો. શિક્ષકની હાજરીમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બેઠેલા હતા અને ફોન કરવા બાબતે વાતચીત ચાલી રહી હતી. તે સમયે અચાનક જ જગદીશભાઈ રાછડે નેફામાંથી છરી કાઢી હતી અને તેણે ઉપરા છાપરી બાજુમાં બેઠેલા વિદ્યાર્થીને છરીના પાંચ ઘા મારી દીધા હતા. આ હુમલામાં વિદ્યાર્થીને સાથળમાં છરીના ત્રણ અને ખભામાં એક ઘા વાગ્યો હતો, તો ઘૂંટણના ભાગે પણ છરીનો એક ઘા વાગતા વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચી હતી. હુમલો કરી વિદ્યાર્થીનીના પિતા સંકુલમાંથી ફરાર થઈ ગયા હતા, જ્યારે બીજા તરફ વિદ્યાર્થી પર છરીથી હુમલો થતા સમગ્ર ઇન્સ્ટિટ્યૂટમાં દહેશતનો માહોલ ફેલાઈ ગયો હતો. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને હાલ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો છે અને તેની સ્થિતિ સ્થિર હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. વધુમાં પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે હુમલો કરી આરોપી તેમના ઘોઘા નજીક આવેલા ખડસલિયા તરફના ગામની વાડીમાં હોવાની બાતમી મળતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો અને પોલીસે આરોપી પાસેથી હથિયાર કબજે કર્યું હતું. પ્રાથમિક પૂછપરછમાં જગદીશભાઈએ જણાવ્યું હતું કે તેમની દીકરી સાથે વિદ્યાર્થી ફોન પર વાત કરતો હતો, જે બાબતે તેમને પસંદ ન હતી એટલે તેમણે હુમલો કર્યો હતો. જ્યારે આ સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા હુમલા બાદ વિદ્યાર્થી ઓફિસમાં ફસડાઈ પડ્યો હોવાનું જોવા મળી રહ્યું છે. વરતેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બાળક, મેં તમને કીધું એમ કે એમની ઓળખાણ રિલેટિવ તરીકે આપે છે. બાળક ત્યાં જઈને જે દીકરીના પપ્પા છે એમને પગે લાગે છે. અમારે ત્યાં કાઉન્સિલિંગ રૂમ હોય, કાઉન્સિલિંગની અંદર અમારા કાઉન્સિલર બેઠેલા બેઠાડેલા હોય ત્યાં એ રૂમની અંદર જઈ અને ચર્ચા ચાલે છે. અને ત્યાં ચર્ચામાંથી એવું નીકળે છે કે ભાઈ તે શું કામ ફોન કર્યો, એટલે વાતનો મોડ આખો ત્યાં બદલાય છે. અમારા કાઉન્સિલર એ સમયે સમજાવી રહ્યા હોય કે ભાઈ અત્યારે આપણે ભણવા ઉપર ધ્યાન આપવું જોઈએ, રીનીટ એટલે આપણે તેરમું ધોરણ કહેવાય, હવે નીટની પરીક્ષા આવવામાં હોય. આવા જ સમયમાં જે દીકરી છે એના પિતાશ્રી એ બાજુમાં બેઠેલા બાળક ઉપર છરીના ઘા, જે એના પોકેટ છે એમાંથી નાની છરી કાઢી અને એના થાપા ઉપર બે ત્રણ ઘા મારી દીધા.
ઘટનામાં એવું બન્યું સાહેબ કે ઘટનાની અંદર મારો છોકરો ઓલ્ડ સ્કૂલ છે ને એની અંદર ભણે છે, રિનીટ કરે છે. અમારે ફોન આવ્યો કે ભાઈ, તમારા છોકરાને કોઈ વ્યક્તિએ છરી મારી દીધી.
તો મેં કીધું, સાહેબ, સ્કૂલની અંદર કેમ છરી મારી દીધી? કે સ્કૂલની અંદર એવું કીધેલું કે વાલી તરીકે આવેલા છીએ અને એને બોલાવો, અમારે મળવું છે. તો વાલીની તો પહેલાં તો વાલીની જાણ કરવી પડે ને કે ભાઈ વાલી તરીકે એકલા રિયલ કોણ વાલી છે કે નહીં, એની ખાતરી તો લેવી પડે ને સાહેબ. ખાતરી લીધા વગર સ્કૂલની બે દરકારીથી છોકરાને બોલાવીને છોકરાને બોલાચાલી કરીને એને ચાકુ મારી દીધી.
આ બાબતે હકીકત એવી છે કે જે આરોપીના દીકરી અને ફરિયાદીના દીકરા આ જ સ્કૂલમાં ભણે છે અને અવારનવાર તેઓ વાતચીત કરતા હોય. આ બાબતે આરોપીએ આ ભોગ બનનારને વાતચીત નહીં કરવા માટે જણાવેલું, તેમ છતાં તે વાતચીત ચાલુ રહી હતી, જેનું મનદુખ રાખી અને તેણે છરી વડે જે ભોગ બનનારને ઈજા કરેલી છે. હાલમાં ભોગ બનનાર સારવાર હેઠળ છે અને આ કામે જુદી જુદી ટીમ બનાવી અને આરોપીને અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
જોકે સમગ્ર ઘટનાની વરતેજ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી અને આરોપીને ઓએજે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ખાતે લાવવામાં આવ્યો અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલે સાથે રહી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેમાં વરતેજ પોલીસ તેમજ એસઓજી સહિતની ટીમે સાથે રહી ઓએજે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ખાતે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.